મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા બ્લોગ્સમાં. તો મિત્રો, અમારે દિવાળી આજે છે, તો બધાને હેપી દિવાળી. તો ડારીમાં ગઈકાલે હતી, પરંતુ અમારે આજે છે. તો અત્યારે હું અને મારો ભાઈ બંને જઈએ છે મહીસાગર નદી. તો મહિસાગર નદી એટલા માટે જઈએ છે કે ગરબો મૂકવા માટે. તો અમારે અહીંયા પહેલાંથી જ એવો રિવાજ છે કે જે દિવસ દિવાળી હોય ને તે દિવસ ગરબો મૂકવા નદીમાં જતા હોય. તો અત્યારે હું અને મારો ભાઈ અમે બંને જઈએ છીએ. તો ચલો નીકળીએ અને કેવી રીતના મૂકીએ છીએ નદીની અંદર બધું જ જોઈશું આપણે. ચલો, હું તો પહેલી વાર જાઉં છું આજે. તો ચલો મળીએ, કઈ રીતના થાય છે શું છે જોઈએ. ચલો, બાઇક રેડી છે, તો ચલો. ગરબો પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. અહીંયા નારિયેળ છે અને દીવો છે, ઉપર ઘી છે. તો આ કંઈક નદીની અંદર મૂકવાનું. બધા ગરબા મેં ઠેલીમાં આ રીતના પેક કર્યા છે, જોઈ શકો છો. ચલો નીકળશું હવે જલ્દીથી.
પેલો તો મસ્ત કેટલો બધા.
આવો જલ્દી.
એમ થોડું મેલ થોડી.
ફાઇનલી મિત્રો, આવી ગયો છું ઘરે. ત્યાંથી અમે જલ્દી જલ્દીથી આવી ગયા ઘરે. I hope કે જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અત્યારે તમે મસ્ત જમી લીધું છે, હવે હું એડિટિંગ ચાલુ કરું છું. તો ચલો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય.